હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રણમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. હવ ડાયરાને રામ રામ, સીતારામને જય શ્રી કૃષ્ણ. જોઈ લો, હું આવી ગયો છું વાડીએ અત્યારમાં. નાહી ધોઈ અને જો ગાય ગાયને હુકલ નાખ્યું છે. આ ખડેલું. હાલો, લાવો ખંજરવા ગયો ઘડીક વાર. હાલો તો જો આને ખંજરીએ ને તો મજા આવે, તોય એને માથા ઉલારવા. જોયું જોયું ડોલ ઢોરવી. આ રાયણની ડાયર હસર દાટી દીધી, પણ એને ઊંચી ન કરી. હાલો, ખેતર ચોખ્ખું થઈ ગયું છે અને હવે સીધા પારા બાંધવાના છે. જોઈ લો, પારા પારો કરી લીધો હશે.
રાયણો તો વારા બાંધતા તો બાંધે.
આમ નામ ક્યારે થઈ જાય તો શાકભાજી તમે રાખવું હોય તો ભલે રહ્યું. અહીં જો ભીંડાની સિંગ રહી, આમાં પાણી તો આ ભીંડા તો એટલા ખાપા રહ્યા ને, કેટલા
બસ એટલા એક જ
એક ક્યારો
એક ક્યારે પછી આખાઈમાં ઓલું
એ હજી કર્યું હાલ છે તો નીકળશે નહીં.
ઈ નહીં ભલે ને ઓલું છે. મેં તો આમાં વીણવા ન પડ્યું તો આ
સંજયની જાહેર છે, પણ સંજયની જાહેર છે પણ એમાં કૂતરા છે નકરા.
કાઢી નખાય ગમે.
બે પૂરા જાવ એટલે લઈ આવો. આમાં ભીંડા વીણી લો, ભીંડા.
વિડીયો ઉતારવો છે તારે?
આ શાકભાજી ઉતારી લો. એમાં ક્યાં ગુવાર છે?
હવે કોરાણું છે, હવે આવશે. કાઢવાનું
ભલે રહ્યો બીજું હું,
કાંઈ રાખવું નથી, ગુવાને રાખવી તો રાખવી, બધું કાઢ નાખવું.
ભલે રહ્યો. આ આંબો ખેતરમાં ઓલા ખાતરમાં ડટાણો છે એ રહે. હે આંબો ખાતર એને પરખેથી કાઢવો છે.
હા, એમાં હવે કરવી તો રે.
આ ભીંડાને કેમ પાંદડા ખરી ગયા આમ જો, આવું કા થઈ ગયું આ બધામાં તો.
એ લૂ લાગી હાંધાઈને.
આમાં પસાટે પાણી છે, ઓલું સુકાઈ ગયું, આ ભીનું છે, એમ કેમ છે? સોરામાં તો કાંઈ થતું નથી લાગતું.
કોરામાં થાય તો એક સિંગ ન રહેવા દે મોરલા, એક સિંગ ન રહેવા.
એ તો કાઢી ઉતારી દીધી, એક સિંગ રહી ગઈ. આ છોડવાનો શોખ છે.
કયો
હા, ખાતર
શેનો છે?
આ રીંગણીનો અસલની રીંગણી સોટી જાય તો
કા એ નો સોટે એવડો બધો કોઈ દી સોટે,
ચોમાસામાં હતા
કોઈ દી એવડો બધો ન સોટે.
ભલે નકમ થઈ કાઢી નાખો છે.
આ આ આ સોરી રાખવી છે તો તો કઈ કાઢશો?
નહીં, એ કાઢી નાખવી છે.
એ આમ તો ભલે ને પછી કાઢો તો એ ક્યારો ને ક્યારો રહે એમ.
સોરી તો કાલ કે તો કાલ નાખી દે, નાચ કે તો આજ નાખી.
એ હવે નો ના હાલે, અટાણે હવે નો હાલે, હવે પછી કાઢજો વાવણી થાય પછી, વાવણી પહેલાં એવું હોય તો.
એમાં કાંઈ થાય એમ નથી, વાટી નાખી દે.
શાકભાજી શાકભાજી ઉતાર્યું મિત્રો, શાકભાજી આમાં સોરી તો મોરલા ખાઈ ગયા છે. અમારે ડુંગરમાં મોરલા બહુ રહ્યા ને, લઈ લે તો પછી અમારે દોવાનું હવે મારે જ થાય કે તમે દોહે છો એકટાણું
ક્યાં દોવી છે તે ખબર કરું ટાઈપ
અટાણે અટાણે નહીં, ગમે તે દોવી તો પડશે ને.
ટાઈમ મારશે
હા તો દિવાળી કેડે
ન્યાતા હોય તો ભાઈ દોવી.
જાય ખડ રહ્યું, જાય જાય રહ્યું, આ બી વારું દેખાય
આ લાલ કલર
ખડ કોઈ દી નીંદું નહીં એમ.
ના ના, નકરો ખડ જ હોય, પેલું તો હોય ને, એટલું પાણી જાય તો ખડ ન થતા હોય.
એનું ખડ
ડાળી જરીક એને કહું તો આમ બધું વયું જાય. ખાલી કહું રીંગણી પૂરતું જ આવવા દે.
એ રીંગણી પણ વયસમાં જાતું નથી એટલે થૂકાઈ ગઈ છે એને.
આજ તો ખોડીને આ ખોદી નાખવી છે, તું કે રાખવી નકર કાઢી નાખવી. ખાલી ગુવારને એ રાખવી છે, બીજું હંધું કાઢી નાખવું છે. નથુ બાપા મારે ઘરે કાંઈ થતું નહીં.
શાક જોઈએ ને છે કેટલું પણ ઓછું છે ને, એને શાકભાજી હોય વધારે.
તો બપોર લગન વ્હીકલ લઈને શું કરતા હોય તો ખોદતા હોય, પછી નીંદ વાવતા ખાતર નાખતા જ પણ કેટલા માણસ છે? હવે ફૂલડા આવ્યા ને સિંગો આવશે એટલે વીણી લે, સિંગો આવે એટલે વીણી લે.
અહીં ભીંડામાં રહી સિંગ પેટી.
એ તો રાખ્યું છે કે કાપી નાખતો
આ સિંગુ બી કરવા રાખી ભીંડાને.
બહુ સારું બી છે, લાંબુ લાંબુ એ છે ને, કાં લગન રડે.
હાલો, હવે હું જવા દઉં. મિત્રો, મારા વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો વાડીના વિડીયો જોવા માટે. અને વિડીયો હવે અહીંયા પૂરો કર્યો છું. હવે હું હવે દુકાને જવું છે એટલે વિડીયો પૂરો. તો મારા વિડીયો જોવા માટે thank you. જો આ ગાંગરે. હેલો મિત્રો, જોઈ લો આ ફળ કયું છે તમે કહી દેજો અને કોમેન્ટ કરજો. મિત્રો, અત્યારે વિડીયો ચાલુ કર્યો છે, મારા વિડીયોમાં તમે જોવો આ ફળ કયું છે એ દરેક જણાવજો તમે. જો આ ફળ કયું છે જોઈ લો. આવડતી થાય, આમ તો આવડતી થાય. કયું ફળ છે જોઈ લો, ટૂંકા વિડીયોમાં મૂકો. હા, લાઈટ નો. મિત્રો જોઈ લો આ ફળ કયું છે તમે કહેજો કોમેન્ટ કરીને. મારા વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આ આ ફળ કયું છે એ અમને કહેજો કોમેન્ટમાં, કોઈ ઓળખતા હોય તો. જોઈ લો આ ફળ કયું છે.
વિસ્તારમાં કે ખોરા અને એની આજુબાજુ.
મેંદરડા તાલુકો ને ખોરાસા, ઓલા વંથલી તાલુકો ને ખોરાસા ગામ નું ફળ છે આ, મેંદરડા તાલુકાના આજુબાજુના વિસ્તારમાં. એ આ તો બધે થતા હોય.